હાલો તો મિત્રો, મારા વાલા વડીલો, તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હોય ને, આપણા વિડીયો જોતા હોય તો મજામાં જ હોય. તો આજે આપણે આવી ગયા છીએ ગીરમાં. તો ગીરના દ્રશ્ય તમને બતાવું. વરસાદનું આગમન થઈ ગયું છે ધીમે ધીમે ધીમી ધારે. મેઘરાજા શરૂઆત કરી દીધી છે વરસાદની. તો ખેડૂત મિત્રોને રાહત થઈ જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો તમને આજ વાડીનો વ્લોગ બતાવીએ. આજ છે સન્ડે એટલે રવિવાર. તો દોસ્તો, ગાંધીગીરમાં વરસાદનું આગમન થઈ ગયું છે. આજ છે રવિવાર અને વરસાદ ચાલુ થઈ ગયો છે બપોરે એક વાગે. જો તમને બતાવીએ. તો દોસ્તો દોસ્તો મેઘરાજા શરૂઆત કરી દીધી છે ધમાકાદાર એન્ટ્રી. કેમ કે ગતિ હવે થોડી થોડી વધતી જાય. જો થઈ જાય તો પાણી પાવું નહીં આપણે. આ આપણું ટ્રેક્ટર છે અને આમાં આપણે છે જામફળી, જમરૂખવાળી જામફળી જરી કલમ છે અને આને વાવવાની છે. જો વરસાદ રહી જાય તો વાવવાની છે, બાકી પડી રહે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો મારા વાલા. અને આજ તમને વાઈનના કંટોલા બતાવીએ. જો આ પાકી ગયા, આમાં આમાં દવા ઘટે, દવા મારો ને તો જ થાય, બાકી કોઈ વસ્તુ નથી થતી ભાઈ અત્યારે ઓર્ગેનિક. ઓર્ગેનિક તમારે કરવી હોય ને તો છાણિયું ખાતર નાખવું પડે, ત્યાં લાગે ઓર્ગેનિક નથી થતું. જો આમાં નાનું કંટોલું છે પણ કરમાઈ જાહે, થાહે નહીં. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો ને. આપણો હેન્ડલ લોક ખુલી ગયો છે. વરસાદે બાકાજી ચાલુ કરી દીધી છે. તો દોસ્તો, માંડવીમાં આપણે રાતળ આવી ગયો છે. જો હવે વરસાદ આપણે લેવા દે તો ઠીક છે, બાકી ફોનની ઘોડે હું પણ વરસાદ બાકાજી બોલાવી દીધી ભાદરવામાં. કે વરસાદ છે ને ભાઈ ક ટાઈમે આવે, જરૂર હોય ત્યારે નથી આવતો. આ જો અત્યારે આપ ખુલ્લું છે પણ વરસાદ ચાલુ છે અત્યારે. જો સાટા પડતા છે, તમને થોડા થોડા દેખાતા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અને આપણો વ્લોગ આજ માંડવીની સાથે કાંઈ ઘટે નહીં એવો કાકડી સીબડા આજે પણ ઉતારવાના છે. તો વરસાદ રહી જાય પછી ઉતારવાના છે. તો દોસ્તો કમેન્ટ કરો, આ હવનનું ઝાડ છે અને આમાં હવનના ઝાડમાં આ કયા જીવડા છે? આ જોઉં તો ખરી. આ જો જો હલે બધા જીવડા. આમાં ક્યાંક ક્યાંક જોયા, નાના નાના છે, બાકી મોટા મોટા બહુ હોય. જો હલે કાયદેસર.
આ હોન માઇક છે જરી, વરસાદના કારણે નીચે આવી ગયું, પાનના નીચે. પછી આપણે આ છે લાકડા રતારું. જો તમે ક્યાંય જોયું નહીં હોય લાકડા રતારું. જો આમાં નીચે ખોદીએ ને એટલે આમાં લાકડા રતારું નીકળે, લાકડા જેવું. તો કન્ટિન્યુ વિડીયામાં બનાવી રહેજો. અને આજ લોક તમને ચાલુ વરસાદનો બહુ જોવાની મજા જ આવશે, કેમ કે રવિવાર છે ને આજ રજા છે, બ્લોગ ઉતારવાની બહુ મજા જ આવશે. તો દોસ્તો હવે તમને લાલ ભીંડા બતાવીએ. જો આપણે આ જો લાલ ભીંડા અને દેશી. જો આપણે શરૂઆત થઈ ગઈ છે, ચોમાસાના વાવેલા હતા વાવણીના, અત્યારે ફૂલ શરૂઆત થઈ ગઈ છે. લીલા ભીંડા પણ છે અને વ્હાઈટ અને લાલ બંને છે. અને આ છે સીતાફળ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. હવે તમને આગળ કાકડી બતાવીએ. આ જોજો, વરસાદ તો રહી ગયો ભાઈ. આપણે એમ કે વરસાદ આવવાનો હતો પણ વરસાદ ન આવ્યો. આ બધી બકાલાની લાઈન છે. હવે કાકડી તો એમાં છે નહીં, કાકડી આમાં ઓન થઈ નથી ભાઈ આ રવિવારે. બાકી ઓલા રવિવારે આપણે એમાંથી પાંચ તોડી હતી, આ રવિવારે ઓછી છે. તો કન્ટિન્યુ વિડીયામાં બનાવી રહ્યો. અને હવે તમને આખો વાડીનો વ્લોગ બતાવીએ. તો હાલો તો દોસ્તો હવે આપણે કાકડી સીબડા ઉતારી લઈએ. તો હવે તમને લાઈવ બતાવું કાકડી. જો આમાં પહેલામાં જરી હવે આને આપણે તોડવાની છે, ઠેલીમાં ઠેલી ભરવાની છે આપણે. જો આ ઠેલી છે, ઠેલી આપણે ભરી છે. તમને આમાં અંદર દેખાય નહીં, છેલ્લે ભેગી કરી અને ત્યારે જ તમને બતાવી. અને આમાં જો અહીંયા જે એક નાની એવી રહી. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો. આ છે ડ્રેગન ફ્રૂટ, મારા પપ્પાએ વાવ્યું. આ નાની કાકડી જો આ નાની થઈ અને ઠંગરાઈ જાય. જો ઢોરને નાખી દેવાની ખાણમાં. તો કન્ટિન્યુ બનાવી જો વિડીયોમાં. હજી તમને આ કાકડી છે કે સીબડું તમે વર્તી જ નહીં શકો. જો કમેન્ટ કરીને બતાવો કાકડી છે કે સીબડું. સીબડું નથી, કાકડી નથી. જો કોઠીમાં જવું લાગે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જો. આ છે આંબાની કલમ.
તો દોસ્તો, હવે આપણે જવાનું છે ગાયનું ખડ વાઢવા, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને આપણે ગાયનું ખડ વાઢીને ટ્રેક્ટરનો ભર ભરવાનું છે અને ગામમાં લઈ જવાનું છે, કેમ કે આજ રવિવાર છે અને અઠવાડિયામાં એક જ વાર વાળી આવીએ, એટલા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીએ. તો તો દોસ્તો, ગાયનો ખડ વટાઈ ગયું છે. એક પૂરો, બે પૂરા, આ ત્રણ અને એક વાં સામે દેખાય ચાર અને એક વાં છે, પાંચ પૂરા વાઢ્યા છે. તો ભાઈ હફી રહ્યો હાવ ગરમી ગરમી, અને કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો ને. હવે આપણે ટ્રેક્ટરમાં ભર ભરવાનું છે હોયામાં. દોસ્તો, ભાદરવાનો વરસાદ ચડ્યો છે, હવે ન આવે જો ફુવારા તૈયાર છે કમ્પ્લીટ, એટલે ફુવારા પાથરી અને ચાલુ કરવાનું છે. આ બાજુ તો કંઈ નથી અને આ બાજુ તો ડામડોર. તો હવે આપણે ફુવારા પાથરીને આપણે વરસાદની વાટ જોવાની નથી. તો મિત્રો, બકલાના બે બાસકા ભરણ છે, ગવાર, ભીંડા અને કાકડી ને તુરિયા. આ કાકડી છે, પછી જો આમાં પણ કાકડી, ભીંડા, ગવાર. ગવાર જો એવડા એવડા થાય. બે ઠેલી ભરાણી છે. દર રવિવારે એટલું બકાલું ઉતરે છે ચોમાસાનું. તો દોસ્તો, વિડીયો હવે સ્ટોપ કરે, કેમ કે હવે છ વાગી ગયા છે અને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, અને કેમ કે હવે હાવ જૂનો પણ ટાઈમ થઈ ગયો, એટલે આપણે ભાગીએ હવે. અને આપણે ખડ ભરાઈ ગયું છે, ભર ભર્યો. જો આપણે મિની ટ્રેક્ટરમાં તમને બતાવીએ, બરું વાટીને ગયું હાટું ભર્યો છે. અને જો આમાં કાકડીયુંમાં, આમાં વેલામાં જો કાકડિયું છે એટલી. અમારા પાસે કાકડી સીપડાની કોઈ વેલ્યુ નથી. તો વહેલા હાર ખાવી હોય તો આવી જજો, બકાલું ને બધુંય થાય છે ભાઈ. કેમ કે હમણાં ભાદરવો છે, બહુ તડકા પડશે તો બકાલું બધું ભરી જાય. તો વહેલી તકે જો મારા વાળા કોઈને આવવું હોય વાડીએ, ભાઈ સર્કલ છે, ફ્રેન્ડ સર્કલ છે, તો વહેલી તકે આવી જાય, નકર હવે પાછી મોસમ પડી જાય એટલે ભાવ સાફ થઈ જાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો જય માતાજી, જય હુરાપુરા બાપુ.